નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચાર જૂન બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ અઠ્ઠાવનસો રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર બસો રૂપિયાનો એકસાથે સુધારો જોવા મળી રહ્યો છે અને ફરીવાર જીરુની બજાર ઉચકાઈ છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પિસ્તાલીસોથી અઠ્ઠાવનસો રૂપિયા, રાયડો એક હજાર સિત્તેરથી અગિયારસો ને ચોપન રૂપિયા, એરંડા એક હજાર પંચાણુંથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, સુવા તેરસો એકતાલીસથી સત્તરસો રૂપિયા, રજકો છત્રીસોથી એકાવનસો ને એક્યાસી રૂપિયા, ચીકુડી એકવીસોથી સત્યાવીસો રૂપિયા, મેથી અગિયારસોથી તેરસો રૂપિયા, રાજગરો બારસો અગિયારથી તેરસો રૂપિયા, ઈસબગુલ ચોવીસો અગિયારથી ત્રણ હજાર રૂપિયા, અજમો ચૌદસો એકથી એકત્રીસો નેવું રૂપિયા, વરિયાળી અગિયારસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા અને બાજરી ચારસો ચાલીસથી ચારસો ને એંશી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.